રાજપીપળાની સભામાં સાંસદ મનસુખભાઈ વસાવાએ નાંદોદ ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની હાજરીમાં એમના પિતૃશ્રીના ભરૂચના પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખના અને સાંસદ મનસુખ વસાવાએ જાહેરમાં ધારાસભ્ય દર્શનાબેનના પિતા અને પૂર્વ સાંસદ સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખના વનપ્રેમી ગણાવી ભારોભર પ્રશંસા કરી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે થોડા વખત પહેલા એક જાહેર સભામાં દર્શનાબેનનું નામ લઈને રાજકીય વિવાદ છેડ્યો હતો, ત્યારે ભાજપામાં છેલ્લા કેટલાક વખતથી બંને વચ્ચે નારાજગી ચાલતી હતી. પણ હવે લોકસભાની ચૂંટણી નજીક આવતા ડેમેજ કંટ્રોલ કરવા કે અન્ય કોઈ કારણસર આજે જાહેરમાં બંને એકબીજાના વખાણ કરતા જોવા મળ્યા, જેમાં દર્શનાબેને એમના સંબોધનમાં મનસુખભાઈને આદરણીય લોકલાડીલા સાંસદ અને વડીલ મનસુખ વસાવા સાહેબ કહીને સંબોધ્યા હતા, તો મનસુખ વસાવાએ પણ સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખને યાદ કરી તેમની પ્રશંસા કરી હતી. એટલું જ નહીં, ચંદુભાઈના પુત્ર ડોક્ટર રવિ દેશમુખની પણ તેમણે પુત્રની પ્રશંસા કરી હતી. તેમણે કહ્યું કે ચંદુભાઈ દેશમુખ વનપ્રેમી હતા. હોસ્ટેલમાં ભણતો હતો ત્યારે વનમાં ફરવું અને વનમાં મને સાથે રાખી વનમાં ફરતા, અમે જંગલમાં ચાલતા પણ જતા હતા. એમના જીવનમાંથી મને ઘણી પ્રેરણા મળી છે. જંગલની જાળવણી કેવી રીતે કરવી અને એની માહિતી અમને આપતા, ત્યાર પછી હંમેશા વૃક્ષો ઉગાડવા એ મારા જીવનનો ભાગ બની ગયો.
પાંચ ટકા લોકો આવા હશે, પણ બધા લોકો અને બધા અધિકારીઓ આપણે અને માલસામાન તમે જુઓ મુકેશભાઈ, કોરોના આખા દુનિયામાં ખૂણે ખૂણે બેસી ગયો હતો. બધાને ખબર છે કે આખા દુનિયામાં કોઈ પણ રવિ, આ લખવા જેવું બાબત છે, આ રવિ દેશમુખ ચંદુભાઈના એ સન છે, બેનના નાનો ભાઈ ડોક્ટર રવિ દેશમુખ આ સામે બેઠા છે, બહુ સારું પણ લખે છે. કોરોના બધે એ ડોક્ટર છે, એ કોરોના બધે ગયો, પણ મારા સિંગાભાઈને પૂછો, માલ સામોટ એરિયાની અંદર કોરોના નથી ગયો. સાહેબ, કોરોના માલ સામોટ એરિયામાં નથી ગયો તો કેમ કે ત્યાં અનેક પ્રકારના વૃક્ષો છે, ઔષધિ પ્રકારના વૃક્ષો છે, વેલો છે, એના કારણે ત્યાં ત્યાં કોરોના નથી ગયો. આ વૃક્ષો આપણું કેટલું રક્ષણ કરે છે. આ જ પ્રકારનું ઠેર ઠેર આપણા આસપાસ, હું તો કહું વનોના આપણે એવું રક્ષણ કરીએ ને નવા એવા વૃક્ષો ઉગાડે. હું આજે આજે આખો વિસ્તૃત અહીંયા આપણા ડીએફઓ અમને નર્મદાને હું ખૂબ અભિનંદન આપું છું અને આપણા એ વન વન વિભાગના સામાજિક વનીકરણ બંનેને ખૂબ અભિનંદન આપું છું કે એક આવનારા દિવસોમાં અહીંયાથી ઘણા બધા લોકો પ્રેરણા લેશે.
દીપક જગતાપનો report, S nine news, Rajpipla. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.